અમદાવાદ શહેરમાં વ્યાજખોરોનો કહેર સામે આવ્યો. વટવાથી વ્યાજખોરો સહિત કાર અને મુદ્દામાલ જપ્ત કર્યા.
મણિનગર વિસ્તારમાં રમણનગર કુમાર ફ્લેટ ખાતે રહેતા ફરિયાદી નયનકુમાર રાજેશભાઈ પરમાર દ્વારા મણિનગર પોલીસ સ્ટેશન ખાતે આવી અને જાણ કરેલ કે પોતાના બેનની સારવાર માટે રૂપિયાની જરૂર પડતા તેણે અ, આરોપીઓ પરેશભાઈ દેસાઈ, સુમિત દેસાઈ, રોહિત દેસાઈ, અ, ઋતિક પાટડિયા અને જયેશ દેસાઈ પાસેથી આશરે ચાર લાખ રૂપિયા જેવા વ્યાજે લીધેલા અને આશરે પંદર લાખ જેવું વ્યાજ અને મુદલ ચૂકવેલું. તેમ છતાં હાલમાં પોણા ચાર લાખ રૂપિયા વ્યાજ અને મુદલ માગતા હોય અને દબાણ કરતા હોય, તેઓએ પણ એક મોટરસાયકલ આ લોકોનું ગીરવે રાખી લીધેલું અને ચેક પણ લખાવી લીધેલા. આ મણિનગર પોલીસ દ્વારા પણ કાર્યવાહી કરી અને જયેશ મૈજીભાઈ રબારી, ઋતિક હસમુખભાઈ પાટડિયા, સુમિત બડેલાલ પટેલ અને પરેશ ભગવાનભાઈ દેસાઈની ધરપકડ કરી અને મોટરસાયકલ તેમજ જે ચેક છે આપેલા એ કબજે કરવા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.